દાહોદ પ્રોહિબિશન ડ્રાઈવ દરમિયાન લીમખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નીનામાના ખાખરીયા ગામે એક્સયુવી ગાડીમાંથી ઝડપી પાડતી દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલાના હોય એ પ્રોહી ડ્રાઇવિંગ આયોજન કરી જિલ્લામાં પ્રોહીની અસામાજિક પ્રવૃત્તિઓ ઉપર અંકુશ લાવી સદંતર નેસ્તનાબૂદ કરવા સારું લિસ્ટેડ પ્રોહી બુટલેગર ઉપર તેમજ મધ્યપ્રદેશ તથા રાજસ્થાન રાજ્યમાંથી ગેરકાયદેસર દારૂની હેરાફેરી પરિવહન કરતા ઈસમો ઉપર વોચ ગોઠવી તેઓના આશ્રય સ્થાનો ઉપર રેડ કરી પરિણામલક્ષી કામગીરી સારું એલસીબી ટીમને જરૂરી સૂચના અને માર્ગદર્શન કરેલ. જે અનુસંધાને એલસીબી સ્ટાફના માણસોની જુદી જુદી ટીમો પ્રોહિબિશન પ્રવૃત્તિ આચરતા ઈસમો તેમજ પ્રોહિબિશન બુટલેગર ઉપર વોચ ગોઠવી માહિતી એકત્રિત કરવાની કામગીરીમાં કાર્યરત હતા. તે દરમિયાન police inspector Shri S M Gameti LCB નાઓની સૂચના મુજબ આજરોજ police sub inspector Shri R J Gamit તથા police sub inspector Shri D R Baraiya તથા police sub inspector Shri S J Rathod તથા LCB team Limkheda police station વિસ્તારમાં સરકારી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન મોજે નીનામાના ખાખરિયા ગામે આવતા વળાંક પાસેથી પાડોળા ગામની નદી તરફ જવાના કાચા પગદંડી રાજસ્થાની બાજુમાં ખેતરના ભાગે એક એસયુવી ગાડી ઊભેલી જણાતા તે ગાડી શંકાસ્પદ લાગતા તે એસયુવી ગાડી તરફ જતા ગાડી પાસે ઊભેલ એક ઈસમ સરકારી વાહન દૂરથી જોઈ જતા ભાગવા લાગેલ, જેનો પીછો કરતા તે નદી તરફના વિસ્તારમાં થઈ નાસી ગયેલ હોય, જેની તપાસ કરતા મળી આવેલ નહીં અને એસયુવી ગાડીની તપાસ કરતા ઇંગ્લિશ દારૂ ભરેલ હાલતમાં મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરી લીમખેડા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન ગુનો રજીસ્ટર કરાવેલ. મહેન્દ્રા કંપનીની એસયુવી 500 ગાડી નંબર GJ 01 KQ 9492 કબજે કરી ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ તથા બિયરની ટીન મળી કુલ પેટીઓ નંગ 21, જેમાં બોટલ નંગ 792, જેની કિંમત રૂપિયા 1,20,960નો પ્રોહી મુદ્દામાલ તથા ઇંગ્લિશ દારૂ ભરી હેરાફેરી પરિવહનમાં ઉપયોગમાં લીધેલ એસયુવી ગાડી કિંમત 5 લાખ મળી કુલ કિંમત 6,20,960નો મુદ્દામાલ કબજે કરેલ. Bureau chief Yogeshbhai Darji, Dahod, TV 18 news.